નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી ભરૂચ ATM ફ્રોડ કરતી આંતરરાજ્ય ગેંગના ચાર સાગરીતોની દહેજ પોલીસે કરી છે ધરપકડ. ATM ફ્રોડ કરતી આંતરરાજ્ય ગેંગના ચાર સાગરીતોને ભરૂચની દહેજ પોલીસે ઝડપી પાડી રૂપિયા એક લાખથી વધુના મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. ATM ફ્રોડ કરતી આંતરરાજ્ય ગેંગના ચાર સાગરીતોને ભરૂચની દહેજ પોલીસે ઝડપી પાડી રૂપિયા એક લાખથી વધુના મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. ભરૂચના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દહેજ ગામના એક્સિસ બેંકના એટીએમની અંદરથી ફરિયાદીની નજર ચૂકવી તેનું ATM કાર્ડ ચોરી કરી તેની જગ્યાએ બીજું ATM કાર્ડ આપી ATM કાર્ડથી પૈસા ઉપાડી લઈ ગુનો આચરનાર ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના આપેલ, જેના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલના માર્ગદર્શન મુજબ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓ અટકાવવા અને વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા પોલીસ ઇન્સ્પેક્ટર એસબી ઝાલાની સૂચનાના આધારે સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં બનાવવાળી જગ્યાની આજુબાજુના તેમજ રોડ પરના અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તથા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે મળેલ માહિતીના આધારે આ ગુનાના આરોપીઓને દહેજના સરસ્વતી નાળા પાસેથી ઝડપી પાડી આરોપીઓએ ઉપયોગમાં લીધેલ બે મોટરસાયકલ તથા ચાર મોબાઈલ તેમજ રોકડા રૂપિયા આઠ હજાર મળીને કુલ રૂપિયા એક લાખ અઢાર હજારના મુદ્દામાલ કબજે કરી શુભમ ઉર્ફે અંશુ તિવારી, રહેવાસી હાલ રામનગર, જલાલપુર પોલીસ ચોકી પાસે, જિલ્લો નવસારી, મૂળ રહેવાસી ચકટોડરના, તાલુકો જ્ઞાનપુર, જિલ્લો ભદોહી, ઉત્તર પ્રદેશના નીતિનસિંહ, રહેવાસી હાલ ગંગાધર ચોકડી, કારેલીબાગ, એકસો એકત્રીસ, શિવમ રેસિડેન્સી, તાલુકો પલસાણા, જિલ્લો સુરત, મૂળ રહેવાસી નવેરી, જલાલપુર બજાર, થાણા આંબેડકર નગર, જિલ્લો અયોધ્યા, ઉત્તર પ્રદેશના નિલેશ ઉર્ફે રજ્જુ તિવારી, રહેવાસી હાલ રામનગર, જલાલપુર પોલીસ ચોકી પાસે, જિલ્લો નવસારી, મૂળ રહેવાસી ચકટોડર, તાલુકો જ્ઞાનપુર, જિલ્લો ભદોહી, ઉત્તર પ્રદેશના તેમજ આકાશ સિંઘ, હાલ રહેવાસી રામનગર સોસાયટી, જલાલપુર પોલીસ ચોકી પાસે, જિલ્લો નવસારી, મૂળ રહેવાસી જોગીનકા પોસ્ટ ઓફિસ, ગોપીગંજ, જિલ્લો ભદોહી, ઉત્તર પ્રદેશની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. દહેજ પોલીસના હાથે ઝડપાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. વિવિધ પોલીસ મથકોમાં તેઓ સામે કેસ નોંધાયેલા છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.